ધીંગી છે ધરતી મારી, અરે આખા જગતે વખાણી, અરે રત્નોની ખાણ જ્યાં ભાણી, ઈ કવિઓની કલમો હાલી, એવી છે ધરતી મારી, ઈ ધીંગી છે ધરતી મારી. મિત્રો, એવી જે સૌરાષ્ટ્ર, કચ્છ અને કાઠિયાવાડની ધીંગી ધરતી, આ ગુજરાત, આ ધરતીમાં તો જતી સતી એ સંતો, સુરવીરો, મહાપુરુષો અને ભક્તો તો થઈ ગયા, પણ એટલું જ નહીં, એને તો દુનિયા રોજ પૂજે છે, પણ પાડો છે ને એ પીર થઈને પૂજાઈ જાય. એક રબારી અને ભડવાને બચાવવા માટે થઈ અને એક આખલો છે, એક જે બળદ છે એ બળદ ગોલી ખાઈ લે અને એક બળદ પૂજાઈ જાય. એ આ ગુજરાતની ધીંગી ધરતી છે. એવી જ એક વાત છે કે એક કૂતરો છે, એ કૂતરો હજી કૂતરા દાદા તરીકે પૂજાય છે. આજે પણ તમે માનતા કરો કે અમારા બાળકને ઉધરસ છે અને હે કૂતરા દાદા, એ ઉધરસ મટી જાય તો અમે ગાંઠિયા આવીને જારી જાશું, અને એ ગાંઠિયા તમે જારી દો તો હજુ સુધી એ છોકરાઓને ક્યારે પાછી ઉધરસ થતી નથી. એ જીવતો જાગતો આ દાખલો છે. એ કૂતરો છે, એ કૂતરો દાદા તરીકે પૂજાય છે. એના ઇતિહાસની મારે તમને વાત કરવી છે કે કૂતરો છે એ કૂતરો કેમ પૂજાય છે. પણ સત્તાધારમાં પાડો છે એ પીર થઈ જાય અને એ પાડાની જે જનેતા હતી એ ભોજ ભેંસ રામબાપુ આહિર લાવેલા, એ ભેંસ પણ હજી પૂજાય છે. તો પશુ પણ આ ધરતીમાં પૂજાય છે. એવી રીતે આ કૂતરો પણ આ ધીંગી ધરતીમાં કૂતરા દાદા થઈને પૂજાય છે. પણ કૂતરા દાદાનો ઇતિહાસ શું છે? આજે મારે આ કૂતરા દાદાના એ ઇતિહાસ વિશેની વાત કરવી છે. પાલીતાણાથી લગભગ એ 10 કિલોમીટર આવેલું એ જસપરા ગામના પાદરમાં એ કૂતરા દાદાનું મંદિર છે, જ્યાં હાલમાં એ કૂતરા દાદા તરીકે પ્રખ્યાત છે. ક્યારેક જઈને દર્શન કરજો અને તમને ખબર પડે કે એનું સત કેટલું છે. હજી પણ ત્યાં નાના નાના ગલુડિયા અને કૂતરા હોય છે અને લોકો એને હજુ પર ગાંઠિયાને ભોજન તરીકે અને પ્રસાદ તરીકે દેતા હોય છે. અને હજુ જીવતા જાગતા પરચા એ કૂતરો એ દાદા તરીકે આપતા હોય છે. પણ આ કૂતરો એ દાદા તરીકે કેમ પૂજે છે, એનો ઇતિહાસ શું છે, એની મારે તમને આજે વાત કરવી છે. કે જે લાખો વણઝારો હતો એ લાખો વણઝારો એ માળવાની ધરતી મૂકીને જ્યારે પોતાની પોઠું લઈને આવે છે અને સૌરાષ્ટ્રની ધરતીમાં ધીમા ધીમા ડગલા માંડ્યા અને પાલીતાણાની આજુબાજુમાં હતા અને એ વખતે તેને રૂપિયાની જરૂર પડી.
અને જે કૂતરો જે હાલમાં પૂજાય છે એ કૂતરો છે એ લાખા વણઝારાનો કૂતરો હતો. અને એ લાખા વણઝારાને આજ રૂપિયાની જરૂર પડી અને બાજુના ગામમાં કોઈ નગર શેઠ હતા, કોઈ વાણિયો હતો, તેની પાસે આજે લાખો વણઝારો એ રૂપિયા લેવા માટે જાય છે. અને એ વખતે શેઠ કહે છે કે તું ગીરવે શું મૂકે છે? એમને એમ રૂપિયા નહીં મળશે તને, તારે કાંઈક વસ્તુ ગીરવે મૂકવી પડશે તો જ તને રૂપિયા મળશે. અને એ વખતે લાખો વણઝારો કહે છે કે શેઠ, હું લાખો વણઝારો છું અને 10 વર્ષથી હું આ બાજુ આવું છું અને આ પરગણું છે એ આખું પરગણું મને ઓળખે છે અને લાખા વણઝારાના મોચના જે વાળ છે એ કદાચ આપું ને તો એ વાળ ઉપર રૂપિયા મળે શેઠ, મારે ગીરવે કાંઈ વસ્તુ મૂકવાની જરૂર ન પડે. અને મારી પાસે કદાચ કોઈ વસ્તુ હોત તો હું કાંઈ વસ્તુ ગીરવે મૂકી દેત કદાચ, પણ તમને મારી ઉપર ભરોસો નથી શેઠ. ત્યારે શેઠ એમ કહે છે કે મારવાડમાં લાખા વણઝારાની મોચ ઉપર રૂપિયા મળતા હશે, પણ લાખા વણઝારા આ તો સૌરાષ્ટ્ર છે અને અમે એમને એમ રૂપિયા આપતા નથી, કાંઈક તો વસ્તુ તમારે ગીરવે મૂકવી જ પડશે. લે લાખા વણઝારા, હું તને ઓળખું છું, તારો વ્યવહાર સારો છે, પણ છતાંય મારો નિયમ છે કે ગીરવે કોઈ પણ વસ્તુ લીધા વગર હું એમને એમ પૈસા આપતો નથી. અને એ વખતે લાખો વણઝારો એમ કહે છે કે ભાઈ, મારી પાસે ગીરવે મૂકવા બીજી કોઈ વસ્તુ નથી, પણ મને મારા જીવથી વાલો એ મારો કૂતરો છે, એ કૂતરો હું તમને ગીરવે મૂકું છું, મારા જીવ જેટલો મને વાલો છે, લ્યો એ કૂતરો હું તમને ગીરવે મૂકું છું. શેઠને ખબર હતી કે આ લાખો વણઝારો અને કૂતરો એ એકબીજા વગર નહીં રહી શકે. અને એ કૂતરાને એ લાખા વણઝારે કીધું કે બાપ, તારે અહીંયા રહેવાનું છે, જ્યારે હું મારા પૈસા ભરવા માટે જ્યારે હું અહીંયા શેઠને આપી દઉં ને ત્યારે તારે મારી પાસે આવવાનું છે, ત્યાં સુધી તારે આ શેઠનું કામ કરવાનું છે અને એનું કીધું કરવાનું છે. હવે એમ કહીને રૂપિયા લઈ અને કૂતરાને ગીરવે મૂકી અને લાખો વણઝારો ત્યાંથી નીકળી જાય છે. પણ મિત્રો, ધીમે ધીમે સમય જવા માંડ્યો. સમય જાતા એક દિવસ ઘટના એવી બની કે જે શેઠ હતા એના ઘરમાં એ કૂતરો હતો. એ કૂતરાને આજે લાખા વણઝારાની યાદ તો બહુ આવે, પણ કરવું શું? અને આ બાજુ એ લાખા વણઝારાને પણ એ કૂતરાની યાદ બહુ આવે છે. પણ એ જ્યાં સુધી શેઠના પૈસા ન દેવાય ત્યાં સુધી એ કૂતરાને કેમ લેવા જવું?
આવી રીતે કૂતરો અને લાખો વણઝારો એ એકબીજાની યાદમાં એ દિવસ પસાર કરતા જાય છે. અને એમાં એક દિવસ એવી ઘટના બને છે કે જે નગર શેઠ હતા, જે વાણિયો હતો, એના ઘરમાં જ્યારે રાતનો સમય થાય છે, તમરા ત્રામ ત્રામ કરવા લાગ્યા, મેઘલી રાત છે, જમીન ઉપર પગ મૂકો તો પગ લથડી જાય એવી કાળી ઘેંઘૂર રાતના એ 1 વાગ્યાનો સમય થાય છે, ત્યારે ચોર ચોરી કરવા માટે આ નગર શેઠના ઘરે આવે છે. શેઠ ખૂબ અમીર હતા, એટલે લાખો રૂપિયાને સોના ચાંદીના જે દાગીના છે એ તિજોરીમાં રાખેલા. અને એ સમયે ચોર ઘરમાં જ્યારે ચોરી કરવા જાય છે ત્યારે અચાનક ઘરમાંથી અવાજ આવે છે. અને આ અવાજ જ્યારે આ કૂતરાના કાનમાં પડ્યા ત્યારે જેમ એક ડાલામાં તો હાવજ છૂટે, જ્યારે એક ડાલામાં તો હાવજ ધોળ મૂકે, એવી રીતે આ કૂતરાએ ધોળ મૂકી ભાઈ. અને જ્યાં કરોડો રૂપિયાની ચોર ચોરી કરીને ભાગવા લાગ્યા ત્યારે આ કૂતરાએ લૂંટારાને વીખી નાખ્યા ભાઈ. અને આ દ્રશ્ય જ્યારે શેઠે જોયું અને શેઠને ખબર પડી કે આ કૂતરાએ મારી આબરૂ રાખી છે, મારે લાખો નહીં પણ કરોડો રૂપિયાની ચોરી કરતા લૂંટારામાંથી આ કૂતરાએ મને બચાવી લીધો છે. ત્યારે શેઠના મોઢામાંથી શબ્દ નીકળી ગયા કે ધન્ય છે તને બાપ, ધન્ય છે તારા મિત્ર લાખા વણઝારાને, કે કૂતરો આટલો બધો વફાદાર હોઈ શકે એ દ્રશ્ય આજે મેં મારી જિંદગીમાં પહેલી વાર જોયું છે. પછી કૂતરો પોતાની પથારીએ જઈને સૂઈ જાય છે. અને આ બાજુ જે શેઠ હતા, જે વાણિયો હતો, તે પણ પોતાની પથારીએ જઈને સૂઈ જાય છે. અને આવી રીતે જ્યારે સવારનો સમય થાય છે ત્યારે આ શેઠે એક ચિઠ્ઠી લખી કે લાખા વણઝારા, તારા કૂતરાએ તો મારા કરોડો રૂપિયાની ચોરી થતા બચાવી છે, માટે આ કૂતરાને હું છૂટો કરું છું અને મેં તને જે રૂપિયા આપ્યા એ રૂપિયા હવે મને નથી જોઈતા. તારું જે લેણું છે ને એ લેણું આજે કૂતરાએ મને ચૂકવી દીધું છે, એટલે હું મારી મરજીથી આ કૂતરાને રિહા કરું છું. એમ કહીને શેઠે કૂતરાના ડોકમાં એ ચિઠ્ઠી લખી અને કૂતરાને કીધું કે આજથી તને હું રિહા કરું છું, જા જ્યાં તારો માલિક હોય એને તું ગોતી લેજે. અને શેઠના મોઢામાંથી આવા શબ્દો સાંભળતા એ કૂતરો ત્યાંથી નીકળી જાય છે ભાઈ. મિત્રો, વિચાર તો કરો કે કૂતરો જો આટલો બધો વફાદાર હોય તો એ કૂતરાનો માલિક એ લાખો વણઝારો કેટલો વફાદાર હશે.
એ વખતમાં લાખા વણઝારાને રૂપિયાનો વેદ થઈ જાય છે. એટલે લાખો વણઝારો આજ એ હરખાતો હરખાતો એ મારવાડની ધરતીમાંથી એ સૌરાષ્ટ્રના પાલીતાણાના એ જસપરાના પાદરમાં દાખલ થાય છે. ત્યારે સામે નજર કરી તો એનો કૂતરો સામે દોડતો દોડતો એ લાખા વણઝારાની પાસે આવતો દેખાય છે. ત્યારે લાખા વણઝારાના મોઢામાંથી એ શબ્દ નીકળી ગયા કે ઓહો, કૂતરાએ મારા ઉપર ભારી ભૂંડી કરી છે. હું એને કહીને આવ્યો હતો કે જ્યાં સુધી હું શેઠને એના પૈસા પાછા ન આપી દઉં ત્યાં સુધી તારે અહીંયાથી એક ડગલું પણ આગળ ભરવાનું નથી. અને આજે આ કૂતરો ત્યાંથી ભાગીને નીકળી ગયો. આજે તો આ કૂતરાએ એ મારા ઉપર વિશ્વાસઘાત કર્યો છે. એ લાખો વણઝારો જે મર્દ માણસ હતો એ વચન આપ્યા પછી કદાચ પ્રાણ પણ આપવા પડે તો એ લાખો વણઝારો પ્રાણ પણ આપી દે, પણ કોઈ સાથે વિશ્વાસઘાત કરવું યા મર્દ માણસથી સહન ના થાય. એવો આ નીતિવાન માણસ હતો લાખો વણઝારો, જે કાયમ માટે ખંભા ઉપર એક બાજુ બંદૂક અને બીજી બાજુ કારતૂસની માળા હતી. એ માળામાંથી બંદૂકમાં કારતૂસ ચડાવી સાહેબ, અને કૂતરાને સામે બંદૂક રાખી અને કૂતરાને સામે એ ઢે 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 કરતી ગોલી મારી અને ગોલી મારતા જ એ કૂતરો ત્યાં જમીન ઉપર ઢળી પડ્યો. અને કહેવાય છે કે લાખા વણઝારાને એ વાતની ખબર નહોતી કે આ કૂતરાને નગર શેઠે પોતાની મરજીથી છૂટો કરી દીધો. જ્યારે કૂતરો જમીન ઉપર મૃત્યુ પામ્યો અને જ્યારે કૂતરાની ડોકમાં લાખા વણઝારે ચિઠ્ઠી વાંચીને ત્યારે ખબર પડી કે આ તો નિર્દોષ હતો. અને જ્યારે શેઠના ઘરે એ ચોર ચોરી કરવા આવ્યા ત્યારે આ કૂતરાએ શેઠના કરોડો રૂપિયાની ચોરી કરતા એ ચોરોને વીખી નાખ્યા હતા સાહેબ. અને શેઠની ઇજ્જત રાખી એટલે શેઠે ચિઠ્ઠીમાં લખ્યું કે આજથી હું તને મારી જેલમાંથી આઝાદ કરું છું, અને હા, તારા માલિક લાખા વણઝારાને કહી દેજે કે મને તારા રૂપિયા પોગી ગયા. અને મિત્રો, ત્યારે એ ચિઠ્ઠી વાંચતા વાંચતા એ સમયમાં લાખા વણઝારાના આંખોમાંથી એ છોછુઆટા મારતી જેમ ગંગા જમના વહી જાતી હોય એવી રીતે ત્યારે લાખા વણઝારાના આંખોમાંથી એ આંસુની ધાર છૂટી ગઈ. પણ મિત્રો, પડેલી થૂક જેમ પાછી નથી ઉપડતી એવી રીતે બંદૂકમાંથી નીકળેલી ગોલી એ ક્યારે પાછી નથી પડતી. અને ગોલી કૂતરાને વાગી, કૂતરો ત્યાં જ મૃત્યુ પામ્યો. અને પછી લાખા વણઝારા એ કૂતરાને જે જસપરા ગામના પાદરમાં એ કૂતરાને દાદાને સમાધિ આપી છે.
અને આજે પણ લોકો આ કૂતરાને કોઈ માનતા રાખે છે કે કુતરા દાદા અમારા નાના બાળકને એ ઉધરસ મટાડી દેજે તો અમે તમને ગાંઠિયા ઝારી જશું. અને મિત્રો, કહેવાય છે કે જો સાચા હૃદયથી કરો હાકલો તો એ ઢીંગલો ચિથરા તણો પણ ધૂણે. એવી રીતે જો તમને સાચા મનથી વિશ્વાસ હોય અને જેમ આંખનો પલકારો મારો ને જેટલી વાર લાગે ને એટલી જ વારમાં તો આ મોટી ઉધરસ બાળકને મટી જાય છે. એના હજારો દાખલા છે જે આજના ઇતિહાસ પણ ગવાહી પૂરે છે. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર તેમજ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયો તમે પહેલાં જોઈ શકો. આ સાથે મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી.